ગુડ્ડી, બતાય તો ખરા કેવો કલર આવ્યો મહેંદીનો. તું એમ કહેતી હતી ને, તમે મને પ્રેમ જ નથી કરતા, કલર જ નથી આવતો એમ.
હવે નહીં કહો, હવે કરો છો. હવે વધારે ન કરતા, આટલો જ રે ને તો સારું. હજી તો એક દી ગયો છે, કાલ કેવો આવી જાય છે, એક રાત જાય તા. પણ મારે રાખવી છે આને.
એમ પરમિનન્ટ કરીને નખાય ને.
આ પરમનન્ટ ન સારી લાગે, પણ ઓના જાનુના લગ્ન રહી છે ને ત્યાં સુધી રાખવાની છે.
એવું છે?
તો.
તો એટલો બધો ઘાટો કલર કેમ આવ્યો?
તમે મને બહુ જ લવ કરો છો ને એટલે.
હે?
હમ.
એવું છે?
હા, બધા એવું કહેતા.
એમને કાલ તો મને ના પાડતી હતી.
પણ કાલ કલર નહોતો આવ્યો એટલે.
તો અત્યારે નહોતો કરતો, અત્યારે કરવા માંડ્યો એમ?
હા.
એવું હોય?
હા, એવું જ હોય. તમે કાલ કોક બીજાને લવ કરતા હશો, આજ વળી પાસે મને લવ કરો એવું હશે. એવું જ હતું ને?
કાંઈ વાંધો નહીં, હાલો.
<laughs> મારો.